ય, ખબર નહીં હવે મારી બૈરીને મારે હારે શેટર લઈ આલ્યું છે કે નહીં લઈ આલ્યું હોય. હું તો આ જોવા ને યાર, ઠંડી એટલી બધી પડી છે ને તે હવે તો રહેવાતું જ નહીં. પણ નહીં, મારી બૈરી બિચારી ટાઢમાં થથરતી છે.
એટલે ભણા,
હવ મામા,
એટલે શું બબડ બબડ કરો? હું આ ટાઢીમાં તાર જેકેટ બેકેટ પહેર્યું નહીં, શું હ?
જેકેટ પહેરી તો હવડે જ કાઢી ના રહેણી આવીને બેસી ગયો. જોવા ને યાર, ઠંડી એટલી પડે હતી.
બરોબર. ચમ
અરે યાર, હવે મને ચિંતા થવા માંડી, હવે મને ટેન્શન આવી ગયું, હવે મારે શું કરવું એ ખબર નહીં પડતી.
ચમ તને ટેન્શન આવી ગયું પાછું? શું થયું પાહુ?
હવે વિચાર કરો કે મારી બૈરીને મારે હારાએ અત્યારે શેટર લઈ આલ્યું છે કે નહીં લઈ આલ્યું હોય એ ટેન્શન. આટલી બધી ટાઢમાં થથરતી છે બિચારી, પાણી ને બોની પલલાવતી છે.
હજુ આપણો સંબંધ જ ચો નક્કી થયો તું આ બધું વિચારી લઉં ભાઈ.
અરે સંબંધ નક્કી નહીં થયો તો એનો મતલબ તો એવું થોડું કે સંબંધ થાય જ નહીં મારો.
થશે ભાઈ, થશે.
હા
વાત બે જગ્યાએ વાત કરી હ.
હા, તો તમે પેલા એમને બે જગ્યાએ ફોન કરીને કહી દો કે શેટર ના લઈ આલ્યું હોય તો પૈસા આપણી જોડે લે જાય, પેલું કુવાવાળા ઉપર લે લો તમે બીજા, પણ શેટર તો મોકલાવો.
હેડ હમણાં જ ફોન કરો હો.
હા, અને બીજું કે કોઈ વાતની તકલીફ ના પડી જોઈએ, ખાલી હગું થવાની વાત આવે ને કે તમારા ભોણા માટે અમે જોવા આવવાના હોય એટલું કે ને, એટલે તો છોકરીને ફૂલ ફેસિલિટી મળવી જોઈએ, તો જ મારું લગ્ન થશે. તમને શું લાગે?
સાચી વાત, એકદમ સાચી વાત હ.
નકર
કઉ કુવા વાળું મેલ દઈએ પણ દસ પંદર શેટર લાવી દે, કારણ કે જો હગું કરવાનું થાય તો શેટર લઈને જ જવાનું. લો કે ચમ બહુ પડે ને બંધ કરવું હોય તો કરજે, એનો વાંધો નહીં, પણ શેટર રાખ. બરોબર? હવે ખુશ?
પણ સારું શેટર ના પછી પેલું અ કોને આમ પહેરવાનું,
એ બધું લેવું હ
અરે બધું ના લેવું પડે યાર, આપણે નહીં બધું. આ તમે જો શેટર પહેરીને ફરે તો સામે મારા મોના ના લાગે ઠંડી?
તો તો એક કામ કર, મવડી વાળું હાથે મેલવું પડશે હો. આમાં તો કુવા વાળું મેલે નહીં રાગ આવે, મવડી વાળું હાથે મેલવું પડશે.
કા
તો પછી કોને પહેરવાનું ને પગે પહેરવાનું બધું આવી જશે, બરોબર?
મેલી દેવાનું.
અને સંબંધ ના થાય તો પછી આપણે તો આપણો કરીને બેસી રહેવાનું. શું કહ્યું? હો, હારું હેડ.
હા.